નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ભાજપના વોશિંગ મશીનમાં ધીરે ધીરે બીજી પાર્ટીના ધારાસભ્યો અને નેતાઓ આવી રહ્યા છે. એવામાં બે દિવસ પહેલા કોંગ્રેસના વિજાપુરના ધારાસભ્ય c j chavdaએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને આની સાથે જ તેઓ હવે ભાજપમાં જોડાઈ શકે છે. વાવના ધારાસભ્ય geniben thakor હવે c j chavdaના વખાણ કરી ભાજપને આડે હાથ લીધા છે અને આની સાથે સાથે તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
અમારા જે કાંઈ સિનિયર ધારાસભ્યો કે જે ગયા હોય, c j chavda સાહેબ હોય કે અન્ય હોય, તો c j chavda સાહેબ એ અમારા congress પાર્ટીમાં ધારાસભ્યનું પદ હોય, દંડકનું હોય, અને પાર્ટીની એમને ખૂબ જરૂર હતી. એક સિનિયર તરીકે અમને એમની પાસેથી ઘણું શીખવા મળ્યું છે. વિરોધ પક્ષમાં હશે તોય કાંઈ વાંધો નહીં, અમારે તો આમ સારું છે કે જશે તોય ક્યાંક પોઝિટિવ થઈને પાંચ કામો ગરીબ લોકોના એક અધિકારી તરીકે નોલેજ ધરાવે રહી ચૂકેલા છે, તો સારું કામ કરવા માટેના પ્રયત્નો કરશે. મેં તો કહ્યું છે એડવાન્સમાં કે ન ભૂતો ન ભવિષ્ય, જે વિચારધારા સાથે હું જોડાયેલી છું, જન્મજાત જોડાયેલી છું. મારે કોઈ એવું નોકરી નથી કરતું કે મારે નથી કોઈ એવી ફાઇલો ચાલતી કે નથી, મારે જેટલું ગવર્મેન્ટ કે જે લેવલે એમને જેને જે ટ્રાય કરવા હતા એ ભૂતકાળમાં કરી ચૂક્યા છે અને હજી કરવા હોય તો મારી ના નથી. એ એમનું કામ કરે, હું મારું કામ કરું. મને ધારાસભ્ય તરીકે કામ કરવાનો સંતોષ છે. મારા ત્રણ લાખ લોકોના મતદારોના આશીર્વાદ એ મને congress પાર્ટીએ આજ સુધી જેટલી વખત તક આપી એ કામ કરવામાં જ્યાં પણ મને જનતાના આશીર્વાદ ને પક્ષના મોવડી મંડળના આશીર્વાદ કે જે મને ગરીબ સમાજમાંથી આવું સાત બાર સત્તર ને બાવીસ ચાર ચાર વખત વિધાનસભાની ટિકિટ આપી અને પાર્ટીનો જે કાંઈ આદેશ હશે એ આદેશથી કામ કરવા માટે બંધાયેલી છું. બાકી બે હજાર ને સત્યાવીસ સુધીની જે ટર્મ મારી પૂરી ન થાય ત્યાં સુધી મારા જે કાંઈ હકદાર છે એ વાવ વિધાનસભાના મતદારો છે, અઢારે આલમ છે અને congress પાર્ટી છે, ત્યાં સુધી હું બંધાયેલી.
ગેનીબેન લોકસભા લડશે બે હજાર ચોવીસમાં?
મેં કહ્યું એ પ્રમાણે કે પાર્ટીનો મોવડી મંડળનો નિર્ણય એ મારા માટે શિરોમાન્ય હોય. મને આટલી ઉંમરે ઘણું આપ્યું છે, મારી વ્યક્તિગત કોઈ જ માગણી નથી, પણ પાર્ટીના આદેશનો જે કાંઈ આદેશ કરશે એ પાર્ટીના આદેશ મારા માટે શિરોમાન્ય.
કોંગ્રેસમાં એક પછી એક ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે. હજુ પણ ઘણા ધારાસભ્યો રાજીનામું આપી શકે છે તેવી વાતે જોર પકડ્યું છે. ન માત્ર ધારાસભ્યો પણ ગુજરાત કોંગ્રેસના મોટા માથાના નેતાઓ પણ હવે ભાજપ સાથે હાથ મિલાવી શકે છે. ત્યારે જો આવું ને આવું રહ્યું તો કોંગ્રેસને લોકસભાની ચૂંટણીમાં ભારે નુકસાન થઈ શકે છે. ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.